આ છોકરાઓ જો રમી રહ્યા છે, મોજે મોજ કરે છે. ક્યાં રહો તમે એમ કહો?
અમે નવા દરવાજા અંદર.
તો મિત્રો, વાત જ્યારે જન્માષ્ટમીની થતી હોય ત્યારે સાથે સાથે વાત મેળાની પણ થાય છે. અને વાત કેમ ન થાય, કારણ કે સૌરાષ્ટ્ર અને ઝાલાવાડનો જે મેળો છે એટલો બધો અદ્ભુત મેળો હોય છે કે મેળાના માણીગરો આ મેળાને કોઈ દિવસ ભૂલી નથી શકતા. હવે જ્યારે મેળાની વાત નીકળી જ છે ત્યારે આપણે આવી ગયા છીએ વઢવાણના મેળામાં. અને કહેવાય છે કે સૌરાષ્ટ્ર ઝાલાવાડમાં જે આ વઢવાણનો મેળો છે એ ઘણો મોટો મેળો થાય છે અને સરસ મજાનો મેળો થાય છે. લગભગ 5 દિવસનો મેળો હોય છે. હવે આ 5 દિવસના મેળામાં અત્યારે શું તૈયારી ચાલી રહી છે અને ક્યાં સુધી બધું મેળો ક્યાં સુધી ચાલુ થવાનો છે, ક્યાંથી ચાલુ થવાનો છે, ક્યારે પૂરો થવાનો છે, એ બધું જ હું તમને આ વિડીયોમાં માહિતી આપીશ. તો આ વિડીયોમાં તમે એન્ડ સુધી બની રહેજો. મિત્રો, વઢવાણનો મેળો હોય અને lok dayro ના હોય એવું બને જ નહીં. લગભગ 3થી 4 દિવસ તો lok dayro હોય જ તે વઢવાણના મેળામાં. અને અત્યારે જો આપણે આ સ્ટેજ ઉપર પહોંચી ગયા છીએ, આ છે સામે દેખાય છે એ સ્ટેજ છે અને આ વખતે lok dayro થવાનો છે અને કીર્તિદાન ગઢવી જેવા મહાન કલાકારો અહીંયા આપણી સામે આવવાના છે સાતમ આઠમના લોકમેળામાં. અને તમે જુઓ કે સામે કેવો સરસ મજાનો લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે. લગભગ 90% કામ પૂરું થઈ ગયું છે, એક બે રાઇડ્સનું કામ ચાલુ છે. અને આ બાજુ છે બધા જ સ્ટોલ અને આ બાજુ છે રસ્તો જે ટીંબા તરફ રસ્તો જાય છે. અને જે લોકો wadhwan નથી આવ્યા મેળામાં એ લોકોને કહી દઉં કે આ જે મેળો છે એ બહુ જ મોટો મેળો થાય છે અને 5 દિવસ આ મેળોનું આયોજન હોય છે. ગયા વર્ષે તો લગભગ વરસાદના કારણે મેળો બંધ રહ્યો હતો, એટલે બહુ મેળો જામ્યો નહોતો, પણ આ વખતે લગભગ વરસાદ ઓછો આવશે એવી શક્યતા છે, તો મેળો 5 દિવસ ફૂલ જામવાનો છે. તો મિત્રો, 90% રાઇડ્સનું કામ તો પૂરું થઈ ગયું છે. હવે જો આ બધું આ બાજુ છે એક નવી રાઈડ આવી ગઈ છે જેનું નામ છે રેન્જર. આ સરસ મજાની રાઈડ છે. ગઈ વખતે પણ આ જે રાઈડ હતી ને એ આ મેળામાં હતી અને આ રાઈડે આ મેળામાં બહુ ધૂમ મચાવી છે. અને આ છે સામે જે દેખાય છે એ ટોરા ટોરા અને સામે જો હોડકી અને મોટું ચકડોળ છે. હવે મોટા ચકડોળ જે છે ને એ આખા મેળામાં 3 છે, 2 હોડકા છે, એક સામે તમને દેખાય એ ત્રિકોણીયું ચકડોળ છે, ટોરા ટોરા છે અને બ્રેક ડાન્સ ને એવું બધું પણ આગળ હશે. આગળ એક નવી રાઈડ આવી ગઈ છે, એ નવી રાઈડ વિશે પણ હું તમને સમજાવું આગળ વિડીયોમાં.
વઢવાણના મેળાની વાત કરીએ એટલે મિત્રો પહેલાં તો હવે જગ્યાની વાત. હવે વઢવાણના મેળામાં તમે જુઓ કે જગ્યા કેવડી મોટી છે. જે લોકો અહીં દર વખતે વઢવાણના મેળામાં આવે એ લોકોને તો ખબર જ છે કે જગ્યા કેવડી મોટી. આમ જો છોકરાઓ એને આમ કૂદકા મારે છે. મોટા લગભગ 3 ચકડોળ છે, હવે હોડકા 2 છે, મોટા 3 ચકડોળ છે અને બીજી નાની નાની રાઈડો છે. હવે મોટાની રાઈડો કરતાં નાના છોકરાની રાઈડો અહીંયા વધારે છે. અને આ તમે સામે જુઓ તો જે મોતનો કૂવો અને સામે એક સરસ મજાની રાઈડ છે, એના વિશે આપણે હમણાં જાણવી. આ છે સામે મોટું ચકડોળ હોડકું છે અને બીજી વિશાળ જગ્યામાં બીજી બધી રાઇડ્સો છે. તો મિત્રો હજી તો મેળો ચાલુ નથી થયો અને આ જો છોકરાઓ રહ્યા ને, આ છોકરાઓ જો રમી રહ્યા છે, મોજે મોજ કરે છે. છોકરાઓ મજા આવે ને મેળામાં? ફૂલ મોજ. ચાલુ ક્યારે? કાલથી જ થઈ જવાનો હો ચાલુ.
કાલથી થઈ જ જવાનો.
ક્યાં રહો તમે એમ કહો?
અમે નવા દરવાજા અંદર.
નવા દરવાજા અંદર ને મેળામાં કેવી મોજ આવે છે ને?
મોજ આવે.
આજે કાલ ચાલુ થઈ જશે બરોબર ને?
કાલ ચાલુ થઈ જશે.
તો હાલો હાય કર દો, હાય કર દો બધા, હાલો. અને મોજ કરો, અને મોજ કરો કે મોજ કરો. તો મિત્રો રાંધણ છઠથી આ મેળો ચાલુ થવાનો છે અને અત્યારે જો ચારે બાજુ છોકરાઓમાં તો આમ કહેવાય ને ફૂલ મોજ જ છે. છોકરાઓ બધા અત્યારથી મેળાની મોજ માણવા આવી ગયા છે. આપણે તમે આગળ વિડીયોમાં જોયું છોકરા કેટલી બધી મોજ કરે. આ બધી રાઇડ્સો સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. 90% બધી રાઈડો તૈયાર થઈ ગઈ છે અને આ બાજુ જો બધા સ્ટોલ અને નાના છોકરાની રાઈડો તૈયાર થઈ ગઈ છે. હવે પ્રાઇઝની વાત કરવી તો લગભગ 100થી 120 રૂપિયાની આજુબાજુ આ વઢવાણ મેળામાં પ્રાઇઝ રહેશે અને સરસ મજાનું વિશાળ જગ્યામાં આ મેળો થવાનો છે. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. જો વિડીયો ગમ્યો તો લાઇક કરી દો, શેર કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દો. આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને good bye and take care.